અમરેલીના વીજપડી ગામમાં ભારત પેટ્રોલિયમના માલિકની બેદરકારી સામે આવી. ડીઝલ ફોર વ્હીલ ગાડી અને ટ્રેક્ટરમાં પેટ્રોલ નાખી દેતા ફોર વ્હીલ ગાડી અને ટ્રેક્ટરની ફિટનેસને નુકસાન. એક જ માલિકની ગાડી ટ્રેક્ટરમાં ડીઝલની જગ્યાએ પેટ્રોલ નાખી દેતા વાહન માલિક ગ્રાહક સુરક્ષામાં કાયદેસર કાર્યવાહી કરતા પંપ માલિકની દાદાગીરી સામે આવી. 8 દિવસથી ગ્રાહક પંપની માલિકની જગ્યામાં મૂકી વાહન કમ્પ્લીટ કરવા જણાવતા વીજપડી ભારત પેટ્રોલિયમના માલિકની ગ્રાહક સાથે દાદાગીરી સામે આવી. ભૂલ તમારી છે, તમારે ધ્યાન રાખવું જોઈએ. અપંગતા વિકલાંગતાનો ગેરફાયદો ઉઠવાની ધમકી આપતા પંપના માલિક. ગ્રાહકે કાયદેસર કરવા પેટ્રોલ પંપના માલિકને કહેતા પંપનો માલિક ઉશ્કેરાઈ પોલીસ ફરિયાદની ગ્રાહકને ધમકી આપવા લાગ્યો. ગ્રાહકે ઓનલાઈન ભારત પેટ્રોલિયમમાંથી ફરિયાદ કરતા પંપના માલિકે એસપી ઓફિસ આત્મવિલોપનની ગ્રાહકને ધમકી આપતા ગ્રાહકોમાં ફફડાટ ફેલાયો. તો જોઈએ ગ્રાહકને પંપ માલિકમાં સત્યની જીત થાય છે કે દાદાગીરી કરનાર પંપ માલિકની. રિપોર્ટર સમીર ખોખર, વીજપડી.
4 કેટલા દિવસ છે આપણે એમાં ડીઝલ નાખ્યું, પેટ્રોલ નાખ્યું?
4-5 દિવસ પહેલા.
5 દિવસ પહેલા તમારા હાથે નખાણું જ ને? હવે એ ટ્રેક્ટર અત્યારે બંધ છે, મારા ધંધામાં હાલતું નથી. 5 દિવસ તમારો ધંધો રોજગારી બંધ છે, 2 દિવસ અહીં પડ્યું છે. તમે મને કેટલા દિવસમાં કમ્પ્લીટ કરાવો? હે, જલ્દી થઈ જાય તો આ રોજનો જે મારો પર ડે ધંધો પડે એ કોણ આપશે? કોણ આપશે? કોણ આપી દેશો ને?